Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977.
વલસાડ હાઇવે પર કાર અને ટેન્કર વચ્ચે થયેલા અકસ્માતમાં 9 મહિનાના માસૂમ બાળકનો જીવ ગયો. વલસાડ હાઇવે પર ફરી એક કરુણ ઘટના બનવા પામી છે અને આવી ઘટનાઓ સતત ચાલુ જ છે, જેને રોકવા માટે કોઈને રસ નથી. માત્ર અકસ્માતને જોઈને થોડીવાર માટે અફસોસ વ્યક્ત કરીને ભૂલી જવા માટે ટેવાયેલા છે. ત્યારે કાર અને ટેન્કર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં કારમાં માતાના ખોળામાં સૂતેલા 9 મહિનાના માસૂમ બાળકે જીવ ગુમાવ્યો છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. ત્યારે આ ગોઝારા અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વાપીના ડુંગરા ખાતે આવેલી પેરેડાઇઝ બિલ્ડિંગમાં રહેતા 35 વર્ષીય સોનુ સિયારામ સિંઘ અને તેમની પત્ની લક્ષ્મી સહિત તેમના ત્રણ બાળકો અને તેમના ભાઈના બે બાળકો મળી કેદારનાથ ખાતે દર્શન કરવા માટે અર્બન ક્રુઝર કાર નંબર GJ 15 CL 7797માં ગયા હતા અને ત્યાંથી તેઓ દિલ્હી પહોંચ્યા હતા અને દિલ્હીથી તેઓ પોતાના ઘરે કારમાં આવવા માટે નીકળ્યા હતા. ત્યારે તેઓ તારીખ 8/6/2024ના રોજ વહેલી સવારે 6 વાગ્યાના સુમારે વલસાડના ચણવઈ હાઈવેના બ્રિજ પર પહોંચતા હાઈવેના રસ્તાના ત્રીજા ટ્રેક પર જઈ રહ્યા હતા, જે અરસામાં આગળ ચાલી રહેલ એક ટેન્કર નંબર GJ 27 U 2989ના ડ્રાઈવરે ટેન્કર એકાએક ત્રીજા ટ્રેક પર લાવવા પાછળ ચાલતી સોનુ સિયારામ સિંઘની કાર સાથે અકસ્માત થયો હતો, જેને લઈ કાર ધડાકાભેર અથડાતા કારમાં સવાર સોનુ સિંઘની પત્ની લક્ષ્મીબેનના ખોળામાં તેનું 9 મહિનાના બાળકને છાતીના ભાગે મૂઠ માર વાગતા તેમને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં પારડીની કુરેશી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું.